સોફ્ટ, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય અને દાંત વગર પણ ખવાઈ જાય એટલી સુપર સોફ્ટ ઘઉંના લોટની નવી બરફી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના માવો, ના મિલ્ક પાવડર, ના કોઈ ખર્ચો, એકદમ સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા સો ટકા પાણી પાણી થઈ જાય ને એટલી સુપર સોફ્ટ આ બરફી જો એકવાર બનાવી લેશો, ગેરંટીથી વારંવાર આ મીઠાઈ તમે જરૂરથી બનાવશો. તો ચાલો મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ ઘઉંના લોટની બરફી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક પેનમાં અડધો કપ ઘી, તો અહીંયા જે ઘી છે ને એ મેલ્ટ કરેલું નથી, તમે જુઓ થી ઘી લીધું છે અને જે વાટકીથી મેં ઘી લીધું ને એ જ વાટકીથી હું બધું માપ કરીશ. તો એક વાટકી ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ, તમે જાડો લોટ પણ લઈ શકો છો, પણ એનાથી જે બરફીનું ટેક્સચર છે ને એ થોડું દાણેદાર થશે. અને હવે એમાં મેં બેસન પણ એડ કર્યું છે, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. તો અહીંયા કોઈ આપણે કલર એડ નથી કરવાના, કોઈ પણ જાતની ફ્લેવર પણ એડ નથી કરવાના, એટલા માટે હું અહીંયા બેસન એડ કરું છું. મિક્સ કરી લેશું અને ધીમી તાપે આપણે એને સારી રીતે શેકી લેવાનો છે. તો ઓછા ઘીમાં તૈયાર થઈ જશે, તો તમારે વધારે ઘી એડ કરવું હોય ને તો પણ કરી શકાય છે. તો તમે આવી સુપર સોફ્ટ ઘઉંના લોટની બરફી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. હવે તમારે નેક્સ્ટ રેસીપી મીઠાઈની કઈ જોવી છે ને એ પણ મને જરૂરથી કહેજો, હું તમારી સાથે ચોક્કસ શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ થોડી જ વારમાં આપણે જેમ જેમ લોટ શેકાતો જશે ને એમાંથી ઘી છૂટું પડવા લાગશે અને મિશ્રણ છે ને આ રીતનું પતલું થવા લાગશે. તો હું અહીંયા ઓછા ઘીમાં શેકીને તૈયાર કરું છું. જેમ જેમ આ શેકાશે ને એટલે ઘી તો રિલીઝ થઈ જ જશે, તો વધારે ઘી એડ કરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે લોટને આપણે એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનો, એટલે લોટ છે ને એ બળી ન જાય અને સરસ એવો શેકાઈ પણ જાય. લોટનો દરેક દાણો શેકાશે ને તો આ મીઠાઈ ખાવાની પણ ખૂબ મજા આવશે. તો હવે અહીંયા આ લોટનો કલર હવે ચેન્જ થઈ ગયો છે, તો બસ આટલો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હવે આ બરફીને આપણે એકદમ સુપર સોફ્ટ બનાવવા માટે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. એના બદલે પણ આપણે કયું ઇન્ગ્રીડિયન્ટ એડ કરવું એ પણ આગળ જોશું. તો અહીંયા આ બરફીને એકદમ રીચ, ક્રીમી, ટેસ્ટી બનાવવા માટે હું એક વાટકી દૂધ એડ કરું છું. તમે દૂધની જગ્યાએ પાણીનો પણ યુઝ કરીને આ બરફી બનાવી શકો છો. જ્યારે આપણે દૂધ એડ કરીને ત્યારે જ બસ પાણી એડ કરવાનું છે. સેમ ક્વોન્ટિટીમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં એક વાટકી દૂધ એડ કર્યું છે. દૂધથી ફ્લેવર પણ સરસ આવશે, ટેસ્ટ પણ સરસ આવશે અને સાથે એકદમ મલાઈદાર બનશે. તો અહીંયા હવે તમે જુઓ, થોડી જ વાર આ રીતે મિક્સ કરશો ને એટલે સરસ દૂધ એબ્ઝોર્બ કરી અને આ રીતની થીક થઈ જશે. પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની. તો મેં અહીંયા અડધા કપ એટલે અડધી વાટકી ખાંડ એડ કરી છે. તમને મીઠાશ જો વધારે પસંદ હોય ને તો એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. અને હવે એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે આ ખાંડને મેલ્ટ થાય ને ત્યાં સુધી મિક્સ કરતું જવાનું. આ મિશ્રણ ગરમ હોય ને એટલે ખાંડ છે ને એ તરત જ મેલ્ટ થવા લાગશે. તો ખાંડના દરેક દાણા સરસ રીતે મેલ્ટ થઈ જાય અને પછી બરફીનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં હવે ખાંડ દેખાતી બંધ થઈ ગઈ છે. જેમ જેમ આપણે આ રીતે ચલાવતા રહીશું ને એટલે પેનથી પણ અલગ થઈ જશે અને સાથે ખાંડ છે ને એ સરસ રીતે મિક્સ થઈ જશે. તો બધી ખાંડ મેલ્ટ થઈ જશે. તો અહીંયા આપણે કોઈ પણ જાતની ચાસણી કરવાની જરૂર નથી, માત્ર ખાંડને મેલ્ટ કરવાની છે. હવે હું અહીંયા શાઇનિંગ અને ફ્લેવર માટે એક ચમચી ઘી એડ કરું છું. તમારે એડ ન કરવું હોય ને તો પણ ચાલે, પણ ખૂબ સરસ એવી એમાં શાઇન આવશે બરફી જ્યારે તમે સેટ કરશો ને ત્યારે, એટલા માટે મેં એડ કર્યું છે. મિક્સ કરી દેશું. અને હવે ફ્લેવર માટે અહીંયા એલચી પાવડર એડ કરવાનો, અને જો તમારે એક પણ ફ્લેવર એડ ન કરવી હોય ને તો પણ ચાલે. મિક્સ કરી દેશું. અહીંયા તમે આ જે મીઠાઈ છે ને એની અંદર ડ્રાયફ્રૂટ તમારે એડ કરવા હોય ને તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આ મિશ્રણને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી હવે આ મિશ્રણને વધારે આપણે કૂક નહીં કરીએ. એકદમ સુપર સોફ્ટ બનાવવા માટે આપણે એને આ રીતે ફોલ્ડ કરી અને ચેક કરી લેવાનું. બસ હવે આ રીતે ફોલ્ડ થઈ જાય ને એટલે સેટ બરાબર થઈ જશે. બસ એટલું ધ્યાન રાખવાનું, સેટ કરવા માટે આ રીતે ફોલ્ડ કરી ચેક કરી લેવાનું. આ રીતે તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી બરફીનું મિક્સર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સેટ કરવા માટે કોઈ પણ પ્લેટને પહેલાં ઘીવાળી ગ્રીસ કરી લેવાની છે અને પછી આ રીતે મિશ્રણને એડ કરી દેવાનું. ગરમા ગરમ તમે આ જે બરફી છે ને એને શીરાના રૂપમાં પણ ખાઈ શકશો. એટલી ટેસ્ટી લાગે છે કે જ્યારે તમે એને સેટ કરી અને થોડી વાર માટે રહેવા દેશો અને પછી કટ કરશો ને તો પૂરી ડીશ બધાને ટેસ્ટ કરવામાં જ પૂરી થઈ જશે, ખતમ થઈ જશે, ખાલી થઈ જશે. તો આ રીતે ઉપરથી આપણે પ્રેસ કરી સેટ કરી દઈશું અને એકદમ સ્મૂથ કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ, આસાન અને બસ માત્ર પાંચથી દસ મિનિટ તમે એને ઠંડી કરશો ને તો પણ ચાલશે, ગરમા ગરમ પણ સર્વ કરશો તો પણ ચાલશે અને એકદમ ઠંડી કરી એને સર્વ કરશો ને તો પણ ચાલશે. બધી રીતે તમે એને સર્વ કરી શકો છો. ઉપરથી હું અહીંયા બદામની સ્લાઇસથી ગાર્નિશ કરું છું. તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. મહેમાનો અચાનક આવે, કંઈ મીઠાઈ બનાવવાનું ન સૂઝે ને તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો. દાંત વગરના પણ લોકો હશે ને એ પણ ખાઈ શકશે. તો દાદી નાની માટે એકદમ બેસ્ટ મીઠાઈ છે ને, તો આ મીઠાઈ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. મેં દસ મિનિટ ઠંડી થવા દીધી.
સરસ એવી સેટ થઈ ગઈ છે. તો હવે આપણે કટ કરી લેશું છે ને. હું કટ કરું ત્યારે તમને ખબર પડી જશે કેટલી સોફ્ટ બની છે, મેલ્ટેનમાં આવું છે અને મોઢામાં મૂકતા તો સો ટકા પાણી પાણી થઈ જશે અને મેલ્ટ થઈ જશે. તો આ રીતે મનગમતા શેપમાં કટ કરી લેવાની અને આ મીઠાઈને તમે બહાર બેથી ત્રણ દિવસ રાખી શકશો અને ફ્રીઝમાં તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકશો. અને આ મીઠાઈ છે ને એટલી ટેસ્ટી છે ને તો તમારે સ્ટોર કરવાની જરૂર પણ નહીં પડે, એટલી એક જ દિવસમાં ખતમ થઈ જશે. તો આ રેસીપી જલ્દી જલ્દી ટ્રાય કરો, મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો રેસીપી પસંદ આવે ને તો તમારે જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે તમારે હવે નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે. તો ચાલો આ રેસીપી તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ત્યાં સુધીમાં ફરી મળીશું એક નવી રેસીપી સાથે. તો ચલો, thank you for watching.